ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય બાલીમાં, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? અમે એકદમ મજામાં છે. સો ગાઈસ, અત્યારે જો આજે અમે લોકો સ્કૂલે પણ નથી ગયા, because આજે મારા મમ્મીની તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ હતી. એકદમ તાવ, ઠંડી ને એકદમ થઈ ગયું હતું, પેટમાં પણ બહુ જ દુખતું હતું. તો પછી અમે લોકો ડૉક્ટર પાસે ગયા હતા, એને દવા આપી છે અને જો હવે મમ્મીની તબિયત થોડીક સારી થઈ ગઈ છે, તો હવે મમ્મી અમારા માટે જમવાનું બનાવે છે. તો જો હું તમને મમ્મીથી પણ મળાવું છું અને ભાવિકથી પણ મળાવું છું. જો આવ્યો Bhavik friends.
Hello friends, hello friends, hello બંદર મામા.
એ રમતો તો. તો ચાલો, હું તમને મમ્મીથી પણ મળાવું છું. ચાલો, આપણે જઈએ મમ્મી પાસે. આવી રહ્યા મમ્મી. Hello mummy.
Hello, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આજે તબિયત ખરાબ થઈ ગઈ છે રાતની, તાવ આવી ગયો છે એકદમ. દવા લઈ આવ્યા તો સારું છે. બસ જો હમણાં ઉઠી રસોઈ બનાવું છું.
જો મસ્ત મજાની ગરમા ગરમ રોટલી થઈ ગઈ છે તૈયાર. અહીંયા તેલ થાય છે, કેમ કે અમારે ખાવા છે મૂર્ખા તરેલા, તો તેલ મૂક્યું છે. શાક આપણે જોઈ લઈએ કેવાનું બનાવ્યું છે મમ્મીએ.
કોબી બટેટાનું બને.
તો ફ્રેન્ડ્સ, જો મમ્મીએ બનાવ્યું છે મસ્ત મજાનું કોબી બટેટાનું શાક. વાહ, મસ્ત મજાનું ધુવાડા નીકળે છે એકદમ ગરમ ગરમ. જો તો ચાલો આપણે જમવા બેસી જઈએ. આ બધી સામાન લઈ લઈએ ત્યાં જમવાનું. સાથે સાથે છે દહીં, છાશ, હળદર, મૂર્ખા. જો હવે મમ્મી તરે છે મૂર્ખા. જો આવી રહ્યા મૂર્ખા મસ્ત મજાના.
તેલ બહુ થઈ ગયું. આજે મજા નથી તો મહેક ને ભાવિકને સ્કૂલ પણ બગડી છે.
ફ્રેન્ડ્સ, મસ્તીના મમ્મા તરે છે મૂર્ખા. મને છે ને જમવા ભેગું કંઈક તો આમ જોઈએ, આમ મૂર્ખા કે પછી ફરફર કે પછી તરેલી વેફર કે એવું. આઈડિયો જો ભાવિક.
ને તો ફ્રેન્ડ્સ, હું સ્લીપો ખાઉં છું. જો, તમને બતાવું.
જો ફ્રેન્ડ્સ, આવે છે ભાવિક. એ બચી ગયો. હમણાં પડે તે.
હું આ ખાઈશ.
મમ્મીએ મૂર્ખા પણ તરી લીધા છે. જોઈ રહ્યા, મસ્ત મજાના.
ને તો ફ્રેન્ડ,
મસ્ત તરાઈ ગયા છે મૂર્ખા. આપણે થઈ ગયા છે મૂર્ખા રેડી. તો ચાલો, હવે અમે લોકો જમી લઈએ.
શિયાળો છે ને તો છોકરાઓને ભાવે.
હા, મજા આવે ફ્રેન્ડ્સ.
કંઈક આવું ચટપટું.
અને હમણાં તો સવારે પણ હું છે ને રોજ સ્વેટર પહેરીને જવું પડે, કેમ કે બહુ જ ઠંડી લાગે. એમાં સ્કૂલે છે ને બારીને બધી ખુલ્લી હોય ને તો બહુ જ ઠંડી લાગે. ત્યાં પવન પણ બહુ આવે તો બહુ ઠંડી લાગે. અને હવે શું કરો છો મમ્મી તમે?
હવે હું વેફર, ભાવિકને વેફર ખાવી.
તો ભાવિકને વેફર ખાવી છે, તો મમ્મી તરે છે વેફર. ચાલો, હું તમને બતાવું છું. મમ્મી તરે છે વેફર. આવી રહી મસ્ત મજાની વેફર.
ભાવિકને ખાવી હતી ને ભાવિક? આ વેફર તરી દીધી છે.
એની જો ફ્રેન્ડ્સ, મમ્મીએ છે ને સોક્સ લીધા હતા ને, તો જો એ પહેરીને રખડે છે.
બાલાજીની ચિપ્સ જેવી લાગે.
એ સોક્સની અંદર એ પાછા બીજા સોક્સ આવા પહેર્યા હતા.
જવો.
જો તો ફ્રેન્ડ્સ, કેવા નખરા કરે છે ઈ. જો, મને વેફર પણ બહુ ભાવે તરેલી હો.
આવી ડિઝાઇન વાળી હોય ને તો ભાવિકને એવું લાગે કે હું બાલાજીની વેફર ખાઉં.
હા, પછી આમાં અમે શું કરીએ, મારા મમ્મી છે ને શું કરે ફ્રેન્ડ્સ, આમાં મસ્ત ચટણી, મીઠું ને બધું નાખીને મિક્સ કરી નાખે, એટલે કે બહુ મસ્ત લાગે, મસાલાવાળી થઈ જાય એકદમ વેફર. મોરી પણ ના લાગે અને મસ્ત ચટપટું લાગે.
મમ્મી, તમે દવા પીધી તો તમને હવે કેવું લાગે છે તબિયત?
સારું છે. જો ગરમી થવા માંડી એકદમ, તાવ ઉતરી ગયો છે, પેટમાં મટી ગયું, સારું છે. તાવ ઉતરી ગયો છે, ગરમી થાય જો હવે એકદમ. કાલે આખી રાત મને નીંદર જ નથી આવી. હું ને મહેક આખી રાત જાગ્યા કાલે.
હા.
ભાવિક સુઈ ગયો હતો પણ મહેક જાગતી હતી.
આ જો. જો ફ્રેન્ડ્સ, કાચો પાપડ પડ્યા હતા ને અહીંયા, તો તોડીને વયો ગયો. એને ફ્રેન્ડ્સ બહુ જ ભાવે કાચા પાપડ. ક્યાં ગયો? આઈ રહ્યો. જો તો અહીંયા, જો તો ફ્રેન્ડ્સ, આ નેપકિન ને જારીને ખુલ્લી મૂકી દીધી, સોક્સ ઉડાડી દીધા અને જો તો ફ્રેન્ડ્સ, જો ક્યાં તોફાન કરે છે એ.
હાલો.
જો ફ્રેન્ડ્સ, થઈ ગયું છે આપણા મૂર્ખાન બધું રેડી થઈ ગયા છે. મૂર્ખા રેડી અને વેફર પણ રેડી થઈ ગઈ છે. તો ચલો, હવે આપણે બેસી જઈએ જમવા. ચાલો ગાઈસ, તમે પણ બધા જમવા. બધું જમવાનું તૈયાર જ છે, આવી જાઓ બધા. વેફર સાથે સાથે થોડીક ફરફર, મૂર્ખા, કોબી બટેટાનું શાક, ગરમા ગરમ રોટલી, છાશ, દહીં અને હળદર. તો ચાલો તમે બધા પણ જમવા.
ગરમા ગરમ શાક.
અરે મમ્મી બેસી ગયા છે.
થાકી ગઈ.
આલ્યો ફ્રેન્ડ્સ, તમે ખાવ વેફર.
<laughs> ચલો, અમે લોકો જમી લઈએ હવે.
બે બોલથી રમે છે, બેટ બોલ. ખુશાલ અને ભાવિક. ભાવિક રન દોડે છે.
હેલો ગાઈસ.
આવ્યો ખુશાલ.
ઓ my તારી, બચી ગયો.
હેલો ખુશાલ. થોડુંક ધીરે મારજે ભાવિક.
પાછળથી વળો ગયો, બચી.
ખુશાલ બીવે છે તો સાઈડમાં સંતાઈ જાય છે.
ભાઈ આવે એટલે મેં ના પાડી. હવે ફેંક. હવે આવે.
ખુશાલ કહે છે કે બોલ આપને.
થાકી ગયો ખુશાલ તો, ઈફી રહ્યો ફિલ્ડિંગ કરી કરીને.
લે.
થાકી ગયો ખુશાલ? થાકી ગયો હે ખુશાલ? થાકી ગયો ભાઈ?
એક બોલ તારો ગયો. હા, એક બોલ. એક બોલ ગયો ને. બીજો.
ભાવિક રન દોડે છે હવે.
એક રન. બે રન. ત્રણ રન.